ધારી તાલુકામાં ધોળા દિવસે દીપડાએ બાળકી ઉપર હુમલો કરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. અમરેલીના ધારી તાલુકાના જળ જીવડી ગામે સીમમાં દીપડાએ બાળકી ઉપર હુમલો કરતા ઇજાગ્રસ્ત થતા બાળકીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. જ્યારે જળ જીવડી ગામે સીમ વિસ્તારમાં મજૂર પરિવાર કામ કરતા હોય ત્યારે અચાનક દીપડાએ બાળકી ઉપર હુમલો કર્યો હતો. જળજીવડી ગામે કેરીના બગીચા નીચે બાળકો રમતા હતા, તે દરમિયાન દીપડાએ હુમલો કર્યો હતો, જેમાં 5 વર્ષની ગોપી સુરેશભાઈ રાઠોડ ઉપર દીપડાએ હુમલો કરતા પરિવાર દોડતા દીપડાએ પિતાને નખ મારી ઈજા કરી ભાગી ગયો હતો. બાળકી વધુ ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ધારી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં તેને વધુ સારવાર અર્થે અમરેલી સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવી હતી. તો જળજીવડી ગામે સીમ વિસ્તારમાં ધોળા દિવસે દીપડાએ હુમલો કરતા લોકોને વાડી ખેતરમાં જતા પણ ભય ફેલાયો છે. દીપડાને ઝડપી પાડવા વન વિભાગે પાંજરા ગોઠવી કવાયત હાથ ધરી છે.
મારું નામ સુરેશભાઈ ભૂપતભાઈ રાઠોડ છે. અમે વાડીએ કામ કરતા હતા અને પાછળથી દીપડો આવ્યો અને હુમલો કર્યો અને અમારી દીકરી ગોપી નામ છે, એના પાછળ રમતી હતી. પછી એને હુમલો કર્યો એટલે અમે બધા વાહે છે દીપડાની, એટલે દીપડો ભાગી ગયો. અને પછી અમે અટાણે ધારી સિવિલમાં લાવ્યા હતા, ત્યાંથી રિફર અમને અમરેલી કર્યા છે. ઈજાઓ સારી પહોંચી મોઢા ઉપર.